सो हेलो दोस्तों केम जो आशा कुछ कि तुम बता मजा मार सोने मजा मार रहे हो सही बाकी आज ना आपड़ा वीडियो में आपको कोई अलग बात करवाना से बता वीडियो में अलग होए पण ओना वीडियो में एक बात अलग से जो तुम तुम्हारे मेरे कहीं नु बटू हो तो इस पर ही घाल दीजो अथवा आवाज ऐसा करना आप तो केम के आज लवरियानी फलाणु ढीगणु बदी बात करवाना से જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને લગભગ નવા નવ્વા હોય યાર તમે સપોર્ટ કરો તમારા ભાઈને કરો યુટ્યુબ ચેનલ ને અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને વિડીયો પૂરો વાળ જાવ અને સાલો વિડીયો આપવું ચાલુ કરી

અમને ડા હું કે કર બળ માર માર સવાર પાણે વેસે વે કોઈ દેસ કરે રે માર ગંડ ની કોઈ લે જા તમારે તો હું તમારા કે કુ ભાઈ હું વિડીયો વાળન કુ બાકી આપણો છે કે બરોબર આઈ લવ યુ

એ જો પોલીસ આપ મારી વાત તો સુન ભાઈ ભણવા માં ગયા તો પેર લે પેર જલ્દી પેર લે પેલુ ગઈ આઈ ફેસબુક પર હું તો કે મેં કોણ જો દઉં ઓન રાત આદની પડકી અમારી નોની નડ ને હું મે બરોબર કીધું કે કે દે કોણ કેને દેગી ઓ વાહ વાળા શેર કે બચ્ચે વાળા હું હારું ઠાપતા ગાડા કરે મારતાની વાત તું અગાડ તું વગર ઠાપતા હું હારું અહીંયા આત્રી બધી વાત વાળી એક બીજાને વાત ફોડીને ગોળો તમે વગાડો થાપતા વગાડો તો હું મારતા એ ખાતે નહીં વાગે એમ કીધે ખાતર હું ભાગતા રીયા હું આવા એને સો હું કહું તાળે વીજળે પણ આવે કહો તો એમ હું જ કહું તો હું ને અમારે કોન બહુ હું તો એમાં મારી જો તમે અહુદા વિડીયો ભાડતા થઈને કળા કણક કળા પૂગી જાવ હોય તો થડાક દિન મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને થડાક દિન વિડીયોને લાઈક કરીને પસંદ થૂક દિન નોટિફિકેશનને ઓડ ઉપર સેટ કરીને કેમ કે નોટિફિકેશન ને ઓલ ઉપર સેટ કરવાથી હું દેખા પર મારો વિડિયો જેવો અપલોડ કરું ને તો મારા મોબાઈલ પર ટિંગ એમ થાય એ ટ્રેક આવશે બાકી બીજા વીડિયા આધી ભાવાત ભાવતો મારા ચેનલ ને ફોલો મળવા હે ની સોર નંડ ગાળો ના ઢગલા ઢગલા માર કંતી ગાળે શીખવો હોય તો વિડિયો ભાવ અને થોડું ઘણું જ્ઞાન હતી શીખાડો હા હેલો વિડિયો કરના કે હું તો એન્ડ જઈ રહ્યો કામ કરું ભાઈ મોટું હા